રાજ્યના ખેડૂતો એક તરફ કમોસમી વરસાદને કારણે ભારે નુકસાન સહન કરી રહ્યા છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી વાવાઝોડાની ચોંકાવનારી આગાહી જાહેર કરી છે. બંગાળના ઉપસાગરમાં વધુ એક વાવાઝોડું સર્જાશે અને તેને કારણે ફરીથી હવામાનમાં પલટો આવશે. અંબાલાલ પટેલે કહ્યું કે 18 નવેમ્બરથી ઉપસાગરમાં હળવું દબાણ ઊભું થશે, જે 23 નવેમ્બર સુધીમાં ભારે ચક્રવાત બની શકે છે. આ ચક્રવાતને કારણે ફરી માવઠા જેવું વાતાવરણ બનશે. તેમણે કહ્યું કે 23થી 26 નવેમ્બર સુધી માવઠું પડી શકે છે, જ્યારે 26થી 28 નવેમ્બર સુધી હિમવર્ષા પડશે. તેમણે કહ્યું કે પશ્ચિમી વિક્ષેપથી ઉત્તર ભારતમાં હિમવર્ષા થશે. ત્યારે અંબાલાલ પટેલે કહ્યું કે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં ઠંડી પડશે અને ડિસેમ્બર 6થી 8માં વાદળછાયું વાતાવરણ રહેશે. તેમણે એમ પણ કહ્યું કે 7 નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ થશે.
લગભગ 18 નવેમ્બર, આ 18 નવેમ્બરની આસપાસમાં બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને 24 નવેમ્બરથી ડિસેમ્બરના અંત સુધીમાં એક વાવાઝોડું બનવાની શક્યતા રહેશે. જે વાવાઝોડાના અસરના કારણે અને ઉત્તર ભારતમાં આવતા પશ્ચિમી વિક્ષોભની અસરના કારણે રાજ્યમાં 18થી 24 કે માસના અંત સુધીમાં વાદળવાયું કે માવઠા જેવું હવામાન થઈ જવાની શક્યતા રહે. લા નીનોના સંકેતો સાંપડી રહ્યા છે ત્યારે ઠંડી વધારે પડવાનું અનુમાન ગણી શકાય, પરંતુ એ ઠંડી કેવી પડશે તે જોવું રહ્યું. ડિસેમ્બરની શરૂઆતથી ઠંડા પવનો ફૂંકાય અને 22 ડિસેમ્બર બાદ કડકડતી ઠંડી પડવાની શક્યતા રહેશે. ડિસેમ્બર માસમાં, નવેમ્બર માસ બાદ ડિસેમ્બર માસમાં પણ માવઠું થવાની શક્યતા રહેશે. ખાસ કરીને દક્ષિણ Gujaratના ભાગો અને મધ્ય Gujaratના, ઉત્તર Gujaratના કેટલાક ભાગમાં માવઠું થવાની શક્યતા રહેશે. જ્યારે દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વખતે હવે ખેડૂતો ભાઈઓ માટે ધીરે ધીરે વાતાવરણ સુધરતું જશે અને રવિ પાકો માટે ઉજળા સંજોગો હમણાં જણાશે. જી.